નવરાત્રિના આ પવિત્ર દિવસોમાં રાજકોટની વિરાણી બહેરા મૂંગા શાળા દ્વારા યોજાયેલ નવરાત્રિ મહોત્સવમાં તમામ ટ્રસ્ટી મંડળના મારા સાથી તેમજ જુદા જુદા વર્ગોમાંથી જે બહેરા મૂંગા શાળાના બાળકો એ ભણી ગયા છે એમના વાલીઓ, વર્તમાન વિદ્યાર્થીઓના વાલીઓ અને રાજકોટના જનમાન્ય શ્રેષ્ઠી લોકો અમારી વચ્ચે આજ ઉપસ્થિત છે. બધાનું સ્વાગત કરું છું. આજે ગરબા મહોત્સવ છે એની પાછળ ભારતીય સંસ્કૃતિના ત્રણ પગલાં છે. પહેલું પગલું છે આસ્થાનું પ્રતીક છે. માતાજીનો ગરબો એ આસ્થાનું પ્રતીક છે. માતાજીનો ગરબો છે શક્તિનું પ્રતીક છે અને માતાજીનો આ ગરબો એ ભક્તિનું પ્રતીક છે. આપણે આસ્થા, શ્રદ્ધા અને ભક્તિનું પૂજન કરીએ છીએ, આરતી ઉતારીએ છીએ, એનું મહત્ત્વ આ છે. અને બહેરા મૂંગા બાળકો કોઈ સમજી નથી શકતા, પણ ઈશારાના આધાર ઉપર પણ એ એક એક રિધમ ઉપર પોતે રાસ લે છે, એની વિશેષતા છે. અને વિશેષતા તો એ છે કે આ જે બાળકો છે અત્યારે બહેરા મૂંગા શાળામાં છે એને નિઃશુલ્ક કહે તો નિઃશુલ્ક, નોમિનલ ટેન થાઉઝન્ડ ઓનલી, જેમાં આખું વર્ષ અમે સાચવીએ છીએ. કોઈ એમાં એકથી આઠ ધોરણ તો બિલકુલ નિઃશુલ્ક છે. નવ, દસ, અગિયાર, બારમાં ખાલી દસ હજાર રૂપિયામાં આખું વર્ષ સાચવીએ. અને આમ કહો ને તો એક ભક્તિભાવથી, સેવાભાવથી વિરાણી બહેરા મૂંગા શાળાની આ પ્રવૃત્તિ ચાલે છે. માન્ય શૈલેષભાઈ, માન્ય પ્રશાંતભાઈ, માન્ય પ્રવીણભાઈ ધોળકિયા, માન્ય કેતનભાઈ, માન્ય રાજુભાઈ વિરાણી, બધા મારા ટ્રસ્ટીઓ મારી સાથે છે. પરંતુ એક આનંદની વાત એ છે કે સમગ્ર મીડિયા તંત્ર, સમગ્ર તમારી ચેનલ સંસ્થા, તમારા જે સાથીદારો છે મીડિયાના, એમનો પણ ખૂબ આભાર માનું છે કે આ સંસ્થાને આપે સમાજ સુધી પહોંચાડવાનું જે કામ કર્યું છે. માતાજી આપ સૌની રક્ષા કરે. ભારત માતા કી જય.